અધેવાડાના પાટીદાર યુવાનને સામાન્ય બાબતે શિવનગરમાં ત્રણ શખ્સોએ માર મારતા હોસ્પિટલ ખાતે ખસેડાયો. અધેવાડા ગામે રહેતો હિતેશ દિયોરા શિવનગરમાં રાત્રિના પાઉંભાજી લેવા આવેલ, તે સમયે અન્ય શખ્સો દારૂ પી નાસ્તો કરવા આવેલા, જેની સામે હિતેશની એક નજર થઈ જતા આ શખ્સો સામું કેમ જુએ છે તેમ કહી હિતેશને માર મારતા હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
હું પાઉંભાજી લેવા માટે શિવનગર પાસે ભોલેનાથ લારીએ ગયો હતો. તો ત્યાં એક ત્રણ ભાઈઓ બેઠા હતા, એ મારી સામું જોયું, મેં એની સામું જોયું હતું. એને મેં જોયું એટલે મને એને સીધું કીધું, કેમ સામે જોવો છો? મેં કીધું, ભાઈ, ભૂલથી જોવાઈ ગયું. મેં એમ કર્યું તો મને સીધું પી કે કેમ તુકારે બોલાવે, એમ કરીને મને છૂટા ઢીકા પાટું અને માથામાં મારવા માંડ્યા. માથામાં માર્યો એટલે મારું ચક્કર ફૂલ ચડવા માંડ્યા. ચક્કર અને પેટમાં એટલો ઢળઢળ કાંટામાં મને ઘા કરી દીધો. બાજુમાં ઈંટું પડી હતી લારીની આજુબાજુમાં, લગભગ સો એક માણસો ભેગું થઈ ગયું, પણ મને કોઈ છૂટું પડાવવા નહોતું આવતું અને બધા જ પીધેલા હતા. એ બે ત્રણ મારતા હતા, એમાં બીજા બે ગાડીઓ લઈને આવ્યા. એ ત્રણ જણા છ જણાથી મને ટોટલ મારવા માંડ્યા. બહુ જ માર્યો. મેં માફી માગી, ભાઈ, મારે ભૂલ થઈ ગઈ, તમારે સામું જોવાનું. તોય પણ મને મારતા જ રહ્યા. પછી મારી ઉપર એવી રીતે વાત કરતા હતા કે આમ ન મરાય, આમ મારવો જોઈએ, આમ ન મરાય, એમ કરી કરીને મને તાપલીઓ મારતા હતા માથામાં, ફૂલ માથામાં માર્યો એવી રીતે મને. અને ના, હું કોઈને ઓળખતો નહીં.
ઓળખો છો એમાંથી કોઈને?
જસ્ટ આટલી જ તે ખાલી મારે સામું જોવામાંથી જ મને એટલો માર્યો છે. અને મારા ખિસ્સામાં પૈસા હતા, એ પૈસા કાઢીને લઈને વયા ગયા. હું પાવભાજી માટે પૈસા લેવા ગયો હતો, એમના તો હું નહોતો ગયો. મારા ખિસ્સામાં અત્યારે મારી પાસે કાંઈ નથી. હું ઘરેથી નીકળ્યો તો મારી બાઇક ત્યાં પડી હતી, એ મેં બીજાના ઘરે ના સોંપી દીધી અને અત્યારે મારી પાસે કાંઈ નથી પૈસા વગર.
પોલીસમાં આપણે જાણ કરી? પોલીસ?
આ પોલીસમાં જાણ કરી છે.